છેલ્લા કેટલાક સમયથી Ahmedabad માં ઓવર સ્પીડના કારણે માર્ગ અકસ્માતની સંખ્યા વધી રહી છે. શહેરી વિસ્તારમાં થતા અકસ્માતને કેટલાક અંશે ટાળવા માટે વાહનની સ્પીડને કંટ્રોલ કરવા સ્પીડ બ્રેકર અસરકારક ઉપાય છે. સ્પીડ બ્રેકર લગાવવા માટે અમદાવાદ મહાનગરપાલિકાને મળતી અરજીમાં દર વર્ષે મોટા પાયે વધારો થઈ રહ્યો છે.
ગુજરાતમાં માર્ગ અકસ્માતની સંખ્યા ચિંતાજનક રીતે વધી રહી છે, જેમાં મોતનો આંકડો પણ એટલો ચિંતાજનક છે. અકસ્માતનું પ્રમાણ ઘટાડવાનો અસરકારક ઉપાય છે સ્પીડ બ્રેકર એટલે કે બમ્પ. રસ્તા પરથી પસાર થતા હોવ ત્યારે દૂરથી જ બમ્પ દેખાય કે તરત આપણે વાહનની સ્પીડ ધીમી કરીએ છીએ. અમદાવાદની વાત કરીએ તો ઓવર સ્પીડથી ચાલતા વાહનો મોટા પાયે અકસ્માત સર્જી રહ્યા છે, ત્યારે રહીશો બમ્પ લગાડવા અરજીઓ કરી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષના ડેટા તપાસીએ તો ખ્યાલ આવે કે પ્રતિ વર્ષ બમ્પ લગાડવાની અરજીમાં વધારો થઈ રહ્યો છે.
ત્રણ સાઈડ બમ્પ વગરની હોય, સ્પીડમાં વાહનો આવે છે અને વાહનોની અંદર શું છે, ટર્નિંગની અંદર સ્લીપ ખાઈ અને લોકો પડી જાય છે. જો બમ્પ હોય તો અકસ્માતને રોકી શકાય એમ છે.
કેટલા બમ્પ છે તમારે?
એક બમ્પ જ છે પેલી સાઈડની અંદર, આ સાઈડની અંદર કોઈ બમ્પ છે નહીં. જે શહેરમાંના મંદિર સાઈડ બે બમ્પ બનાવવામાં આવે અને જો વિજય પાર્ક આગળ એક બમ્પ બનાવે, એક મધુવન આગળ બનાવે અને એક ત્રિપદા સોસાયટી, ત્રણ બમ્પ જો બને તો ગોરના કુવા આગળ જે અકસ્માતને એક્સિડન્ટો થાય છે એ ના થાય.
છેલ્લા પાંચ વર્ષ દરમિયાન કોર્પોરેશને બમ્પ લગાડવા માટે મળેલી અરજીની વાત કરીએ તો વર્ષ બે હજાર એકવીસમાં શહેરીજનો તરફથી એકસો બાવીસ અરજી આવી, જેમાંથી સત્યાવીસ અરજી મંજૂર થઈ. બે હજાર બાવીસમાં એકસો ચૌદ અરજી આવી, તેમાંથી એકત્રીસ મંજૂર થઈ. બે હજાર ત્રેવીસમાં કોર્પોરેશને બમ્પ માટે બસો પંચાવન અરજી મળી, જેમાંથી છત્રીસ અરજી મંજૂર થઈ. બે હજાર ચોવીસમાં ત્રણસો સુડતાલીસ અરજી મળી, તેમાંથી બસો અઠ્ઠાવન મંજૂર થઈ. બે હજાર પચીસમાં ઓગસ્ટ સુધી કોર્પોરેશને બમ્પ માટે બસો પંચાવન અરજી મળી, તેમાંથી બસો અઠ્યાવીસ અરજી મંજૂર થઈ. આમ છેલ્લા પાંચ વર્ષમાં મહાનગરપાલિકાને એક હજાર એકસો તેત્રીસ અરજીઓ મળી છે, જેમાંથી છસો ત્રીસ અરજીઓ મંજૂર થઈ, બાકીની પાંચસો ત્રણ અરજી માન્ય ન થઈ. Ahmedabad માં અત્યારે ચાર હજાર બમ્પ જોવા મળે છે.
મારે એવું છે કે આ લોકો બેફામ ગાડી ચલાવતા હોય છે, એને કોઈ જોતા નહીં, કશું નહીં. જે આજકાલના પછી યુવાન છોકરા છે એ ગાડી એટલું ફાસ્ટ ચલાવે છે કે ક્યારે બી અકસ્માત થઈ શકે છે. અને જગ્યા જગ્યા અમુક જગ્યા બોમ્બ કમ્પલસરી જોઈએ જ જોઈએ. સોસાયટીને નાકે થઈ ગયો કે અમુક રસ્તા ઉપર થઈ ગયો, એ બોમ્બ કમ્પલસરી જોઈએ.
ઝોન વાઇઝ વાત કરીએ તો નવા પશ્ચિમ ઝોનમાં બમ્પ મૂકવા બસો તેતાલીસ અરજીઓ મળી, જેમાંથી એકસો એકતાલીસ મંજૂર થઈ. પૂર્વ ઝોનમાં એકસો ચૌદ અરજીઓ મળી, જેમાંથી સિત્તેર મંજૂર થઈ. ઉત્તર ઝોનમાં એકસો સાતમાંથી પાસઠ અરજી મંજૂર થઈ. દક્ષિણ ઝોનમાં બસો અગિયાર અરજીમાંથી એકસો વીસ અરજી મંજૂર થઈ. દક્ષિણ ઝોનમાં સિત્યાસી અરજીમાંથી પચાસ અરજી મંજૂર થઈ. પશ્ચિમ ઝોનમાં બસો બાણું અરજીમાંથી એકસો ચોપન અરજી મંજૂર થઈ, તો મધ્ય ઝોનમાં એંશી અરજી આવી, જેમાંથી ત્રીસ અરજી મંજૂર થઈ. આમ છેલ્લા પાંચ વર્ષમાં પશ્ચિમ ઝોનમાં બમ્પ મૂકવા સૌથી વધુ બસો બાણું અરજી થઈ છે.
અત્યારે જે એક્સિડન્ટને એ થાય છે એના માટે જાહેર જનતા તરફથી જે સ્કૂલ કેમ્પસ, એજ્યુકેશન કેમ્પસ કે ધાર્મિક સ્થાનો હોય અથવા તો જે એક્સિડન્ટ સ્પોટ હોય તેની અરજીઓ જુદી જુદી બમ્પ બનાવવા માટે આવતી હોય છે. છેલ્લા પાંચ વર્ષનો આંકડો જોઈએ તો અગિયારસો તેત્રીસ જેવી અરજી આવી છે અને એમાંથી છસો ત્રીસ પોલીસ ખાતા દ્વારા મંજૂર કરીને આપી છે એટલા બમ્પો બનાવવામાં આવ્યા છે.
નિયમ મુજબ હોસ્પિટલ, ધાર્મિક એકમ, સ્કૂલ તેમજ અન્ય પબ્લિક પ્લેસીસ નજીક હોય ત્યાં બમ્પ લગાડવામાં આવે છે. કેટલાક રોડ પર આવેલા રહેણાંક એકમ જ્યાં મોટા પાયે ટ્રાફિક રહેતો હોય છે ત્યાં પણ અરજી કરવામાં આવે છે. આવેલી બધી અરજીઓ મંજૂર થતી નથી. કોર્પોરેશનને મળેલી અરજી બાદ ટ્રાફિક પોલીસ દ્વારા સર્વે કરવામાં આવે છે. તેના દ્વારા જે તે સ્થળે બમ્પ બનાવવાની જરૂર જણાય તો જ બમ્પ બનાવવામાં આવે છે.
જે લોકો જે તે ઝોનમાં અથવા તો ડાયરેક્ટ અમારે ટ્રાફિક પ્રોજેક્ટમાં અરજી કરતા હોય છે, એ અરજી અમે ટ્રાફિક પોલીસના જે પ્લાનિંગ સેલ છે, મીઠાખડી બ્રાન્ચ છે, ત્યાં મોકલાવતા હોઈએ છીએ અને એ લોકો ત્યાંથી એમના જે લોકલ ટ્રાફિકના પોલીસ સ્ટેશન હોય છે એ પીઆઈને ટ્રાન્સફર કરી અને એ લોકો દ્વારા સાઇટ વિઝિટ કરવામાં આવતી હોય છે. એમાં જો ફિઝિબલ હોય અને ખરેખર જરૂરિયાત જણાતી હોય તો એમના દ્વારા એ આખી સ્થળ મુલાકાત કરી, ચકાસણી કરી અને એનો પોઝિટિવ રિપોર્ટ અથવા તો જો ના બનાવવા યોગ્ય ના હોય તો એનો નેગેટિવ રિપોર્ટ આપતા હોય છે અને એ પ્રમાણે અમે બમ્પ બનાવવાની કાર્યવાહી નો અભિપ્રાય જે તે ઝોનને મોકલવામાં આવતો હોય છે.
બમ્પ જે રીતે અકસ્માત નિવારવા ઉપયોગી છે એ રીતે જો યોગ્ય રીતે બમ્પ બનાવવામાં ન આવે તો પણ અકસ્માત સર્જી શકે છે. બમ્પમાં પીળા પટ્ટાને બદલે ઝીબ્રા ક્રોસિંગ જેવા પટ્ટા દોરવામાં આવ્યા છે, જેથી કેટલીક વખત વાહન ચાલકોને બમ્પ હોવાનો ખ્યાલ આવતો નથી. આવા સંજોગોમાં વાહનની સ્પીડ ઘટી ન હોય તો અકસ્માત થઈ શકે છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.